અને માત્ર 40 દિવસની અંદર આ દુષ્કર્મ આચરવા વાલા આ ગુનેગારને ફાંસીની સજા અપાવીને અહીંયા આવ્યો છું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત કરવી છે એ ન્યાયની, કે જે ન્યાયને લઈને અને ન્યાયના વિજયને લઈને જેની ગુંજ આખા ગુજરાતમાં સંભળાઈ રહી છે. અને આટકોટનો એ હચમચાવી દેનાર કેસ કે જ્યાં માનવતા શરમાઈ હતી, પણ આજે એ જ કેસમાં રાજકોટ ગ્રામ્ય પોલીસે જે કરી બતાવ્યું છે ને, તેનાથી દરેક ગુજરાતીનું મસ્તક ગર્વથી ઊંચું થઈ રહ્યું છે. માત્ર 11 જ દિવસમાં, જ્યારે લોકો કહેતા હોય કે ન્યાય મેળવવા માટે પેઢીઓ નીકળી જાય, ત્યારે રાજકોટ ગ્રામ્ય પોલીસે પુરાવાઓની એવી મજબૂત સાંકળ રચી છે કે જે નરાધમ આરોપી છે તેના માટે ફાંસીના માંચડા સિવાય બીજો કોઈ રસ્તો જ ન બચ્યો હતો. આ માત્ર તપાસ જ નથી, પણ સમાજના દુશ્મનો માટે એક સખત ચેતવણી છે કે જો પાપ કરશો તો ખાખી તમને પાતાળમાંથી નહીં શોધી કાઢશે, એ અંજામ સુધી પહોંચાડશે. અને સુપર ફાસ્ટ ઇન્વેસ્ટિગેશન તેમજ ગુનો બન્યાની ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી દીધી અને વૈજ્ઞાનિક પુરાવા સાથે ડીએનએ રિપોર્ટથી લઈને એફએસએલના મજબૂત પુરાવાઓ જે રીતે ટૂંકા સમયમાં એકઠા કર્યા હતા ને, તે કાબિલે તારીફ છે. કોઈ દબાણ વગર માત્ર ને માત્ર પીડિતને ન્યાય આપવાના એક જ લક્ષ્ય સાથે કામ કર્યું. આ કેસમાં માત્ર કાયદો જ નથી જીત્યો, પણ એ મા બાપનો ભરોસો જીત્યો છે કે જેની દીકરી પર દુષ્કર્મ ગુજાર્યું હતું ને, તે દીકરીને આરોપીને ફાંસી અપાવી અને ભરોસો અપાવ્યો છે. અને રાજકોટ પોલીસની ટીમે સાબિત કરી દીધું છે કે ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત છે, કારણ કે રક્ષણ માટે ખાખી સજ્જ છે. આ કામગીરી બદલ રાજકોટ ગ્રામ્ય પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ આખો દેશ સલામ કરી રહ્યો છે.
રાજકોટના આટકોટમાં 6 વર્ષની દીકરી જોડે દુષ્કર્મનું ઘટના બને છે અને ગુનેગાર જ્યારે પોલીસથી ભાગવા અને હુમલો કરવાની કોશિશ કરે તો પોલીસ દ્વારા એની ઉપર પગ પર ફાયરિંગ કરવામાં આવે અને માત્ર 40 દિવસની અંદર આ દુષ્કર્મ આચરવા વાલા આ ગુનેગારને ફાંસીની સજા અપાવીને અહીંયા આવ્યો છું.
ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાત પોલીસનો હું આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટકોટ મુકામે બનેલા 6 વર્ષની દીકરીના ઉપર બળાત્કાર કેસમાં આરોપીને ફક્ત 32 દિવસની અંદર નામદાર કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે. આ ઉમદા કામગીરીને હું ફરીથી બિરદાવું છું, કારણ કે ગુજરાતમાં બનતા બનાવોને રોકવા માટેનો આ એક ખૂબ જ મહત્વનો પ્રયાસ છે. સમગ્ર દેશમાં ફક્ત 32 દિવસમાં કોઈ પણ આરોપીને સજા મળી હોય એવો આ પ્રથમ કિસ્સો છે. સાથે સાથે આરોપીને ભાગવાના પ્રયાસમાં એન્કાઉન્ટરમાં પણ હાફ એન્કાઉન્ટર જેવા પ્રયાસોથી પણ ગોળી પગમાં વાગવી, સાથે પોલીસે ખૂબ જ આ આરોપીને પકડવામાં મહેનત કરેલી છે. ત્યારે ગુજરાત પોલીસ અને માન્ય ગૃહમંત્રી તથા સરકારશ્રીને હું અભિનંદન પાઠવું છું. પીડિતાના પરિવારને ન્યાય મળે એ માટેના કાર્યમાં જે સરકાર કામગીરી કરી રહી છે તે ખૂબ જ સરાહનીય છે.
આ રાજકોટ ગ્રામ્ય જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 8 તારીખે એક પોક્સોનો અને રેપનો બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર બાળકી 7 વર્ષની હતી અને આ દુષ્કર્મ દરમિયાન આરોપીએ બાળકીના ગુપ્તાંગોમાં સળિયો નાખ્યો હતો અને 4-5 દિવસની સારવાર પછી બાળકી મેન્ટલી અને ફિઝિકલી હોશમાં આવી હતી. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં એની સારવાર ચાલુ હતી. આ કેસમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ માનનીય ડીજીપી શ્રી અને રાજકોટ રેન્જના વડા શ્રી અશોકકુમાર સાહેબના નિર્દેશ અનુસાર આ કેસની તપાસ એએસપી સુશ્રી સિમરન ભારદ્વાજને આપવામાં આવી અને તમામ ફોરેન્સિક પુરાવા, તમામ ટેકનિકલ પુરાવા, તમામ મેડિકલના પુરાવા, તમામ સાહેદોના સ્ટેટમેન્ટ લેવાના, ઓળખ પરેડ કરાવવામાં આવી કે આ કેસમાં સુનવાઈ ઝડપથી પૂરી થાય અને ઝડપથી ચુકાદો આવે તાકી આ આરોપીને સખ્તથી સખ્ત સજા મળે. અમારી રિક્વેસ્ટના ધ્યાનમાં રાખીને, ભોગ બનનાર પરિવારની રિક્વેસ્ટના ધ્યાનમાં રાખીને કોર્ટે ડે ટુ ડે આ કેસને ચલાવવાનો હુકમ કર્યો અને આપણા રાજકોટના ડીજીપી શ્રી વોરા સાહેબ અને એની મદદમાં શ્રી પ્રશાંત પટેલ એપીપી, એસ કે વોરા સાહેબ અને પ્રશાંત પટેલ સાહેબ એ બંને જેટલા પુરાવા ચાર્જશીટમાં સબમિટ કર્યા હતા અને કોર્ટ સમક્ષ પ્રોપર તરીકાથી રજૂ કર્યા. તમામ મેડિકલ પુરાવાની, ફોરેન્સિક પુરાવાની વ્યવસ્થિત ચકાસણી કરી. કોર્ટ સામે જેટલા આમાં સાહેદ હતા આના ક્રોસ ક્વેશ્ચન્સ, આની જુબાની સબમિટ કરાવવાનો ઓ તમામ કામ ફિક્સ સમયમાં કમ્પ્લીટ કર્યો અને તમામ પુરાવાને ધ્યાનમાં રાખીને આ દરમિયાન કોર્ટમાં ભોગ બનનાર બાળકીનો અને જો બીજા બાળક ભોગ બનનાર બાળકી સાથે રમતા હતા એનો પણ કોર્ટમાં સ્ટેટમેન્ટ લેવામાં આવ્યો અને આ બાળકી જો એક મહિના પહેલા અત્યાચારથી ગુજરી હતી, આ બહુ સારી રીતે કોર્ટમાં જુબાની આપી અને આ તમામ જુબાનીઓને પ્રોપર તરીકાથી ડીજીપી શ્રી કોર્ટમાં રજૂ કરી અને 12 તારીખે કોર્ટે આરોપીને આરોપી જાહેર કર્યો, દોષી જાહેર કર્યો અને આજ તારીખ 17ના રોજ આરોપી રેમસિંહ ઉર્ફે રામસિંહ તેરસિંહ ડુડવા, ઉંમર 32 વર્ષ, રહેવાસી અલીરાજપુર, મધ્યપ્રદેશને ફાંસીની સજા સુનાઈ છે અને સાથે સાથ પીડિતાને 7 લાખ રૂપિયાનો કમ્પન્સેશન આપવાનો સાથે સાથ ઓર્ડર કર્યો છે. આ કેસમાં ઇનિશિયલી જ્યારે એફઆઈઆર રજીસ્ટર થઈ ત્યારે ગુનો પણ અનડિટેક્ટ હતો અને ભોગ બનનાર દીકરીની હાલત સ્ટેટમેન્ટ આપવા માટે સારી નહોતી અને ત્યાં કોઈ બીજો નજરે જોનાર સહાયક પણ નહોતો. તમામ ફોરેન્સિક પુરાવા સ્થળથી અમને અમુક ફોરેન્સિક પુરાવા મળ્યા. જો વેપન તરીકે જો સરિયો યુઝ કર્યો હતો, સરિયો મળ્યો અને સ્થળથી અમને બાયોલોજીકલ ફોરેન્સિક પુરાવા મળ્યા. આ તમામની વ્યવસ્થિત ચકાસણી સુશ્રી સિમરન ભારદ્વાજ એએસપીના નેતૃત્વમાં આ ટીમ ટૂંક સમયમાં કરી અને પછી આ પુરાવાને સારી રીતે કોર્ટ સમક્ષ રજૂ કરીને આજે 41 ડેઝમાં, એફઆઈઆરથી ટોટલ 41 ડેઝમાં આજ અમને આ આરોપીને ફાંસીની સજા મળી છે. આમાં જિલ્લા પ્રશાસનના તમામ અંગો તરફથી મેડિકલ હોય કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોય, એફએસએલ હોય, આ તમામ અમે પ્રાયોરિટી માટે રિક્વેસ્ટ કરી હતી અને તમામ જો વિભાગો છે એ પણ આમાં બહુ સકારાત્મક સહયોગ આપ્યો હતો. આરોપી જ્યારે અમે ડિસ્કવરી પંચનામું કરતા હતા ત્યારે આ જો સરિયો રિકવર કર્યા પછી આરોપીએ પોલીસ ઉપર હુમલો કરીને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો અને આ હુમલાથી બચવા માટે પોલીસ આત્મરક્ષામાં આરોપી ઉપર ફાયરિંગ કરી. આમાં બીએનએસની કલમ 109 મુજબ આટકોટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ છે, જેની તપાસ ડીવાયએસપી શ્રી ગોંડલ કરી રહ્યા છીએ. આ કેસમાં આરોપીની અટક થઈ ગઈ છે અને હાલ આમાં ચાર્જશીટ કરવાની બાકી છે. મુખ્ય મુખ્ય જો પુરાવા હતા એમાં બાળકીનો બીએનએસએસ 183 નો સ્ટેટમેન્ટ, બાળકીની જો સાથે બાળક રમતા હતા એનો બીએનએસ 183 નો સ્ટેટમેન્ટ, પછી બાળકીનો ડીજીપી શ્રી અને મહિલા જો આપના ચાઇલ્ડ વેલફેર અધિકારી છે એની હાજરીમાં કોર્ટમાં આ સ્ટેટમેન્ટ થયો.
આના સિવાય ગુનાવાળી જગ્યા ઉપર એક બાળ મળ્યા હતા. એ બાળ આરોપીના ડીએનએ સાથે મેચ કર્યા હતા અને જો હથિયાર રીતે જો સરિયો કામમાં લીધો હતો, આ સરિયા ઉપર બ્લડ સ્ટેન મળ્યો હતો, જો ભોગ બનનાર દીકરીના ડીએનએ સાથે મેચ કર્યો હતો. એની સિવાય આ આરોપીની ઓળખ પરેડ કરાવવામાં આવી. ઓળખ પરેડમાં ભોગ બનનાર દીકરીએ પણ અને એની સાથે જો બીજા બાળકો રમતા હતા, જેની ઉંમર 3થી 4 વર્ષ છે, એ બાળકો પણ આરોપીને સારી રીતે આઈડેન્ટિફાઈ કર્યો. આ સિવાય આરોપીની ત્યાં હાજરી, આરોપીનો બિહેવિયર, મેડિકલ એક્ઝામિનેશન, ભોગ બનનાર દીકરી છે એનું detailed medical examination, detail psychological medical examination, આ તમામની રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવી. અને જ્યાં એ લોકો આરોપીએ જો વાડીએ કામ કરતા હતા, એના છોટા ભાઈને ઘરે આ દિવસમાં એ કલરનું કામ કરતા હતા, તો છોટા ભાઈ સુશ્રી સિમરન ભારદ્વાજ અને અમારા બીજા જો મહિલા પોલીસ અધિકારી છે, એ જિલ્લાના જો ચાઇલ્ડ વેલફેર અધિકારી છે, એની સાથે મળીને દીકરીનો આપણા સિવિલ હોસ્પિટલમાં, આપણા એમ્સ હોસ્પિટલમાં અને બીજા પ્રાઇવેટ જો સાયકેટ્રિક હોતા હોય છે, મનોવૈજ્ઞાનિક હોતા હોય છે, એનાથી આની કન્ટિન્યુ કાઉન્સેલિંગ હાલ પણ ચાલુ છે અને અમે લોકો રેગ્યુલર પરિવાર સાથે અને દીકરી સાથે સંપર્કમાં છીએ.
સર, ખાસ કરીને આટલા દિવસોમાં આરોપીની કોઈ વર્તણૂક એવી જણાય એવી, શા માટે તેના કૃત્ય આચર્યું, કોઈ અફસોસ આ દિવસ સુધી હોય એવું કોઈ જણાય આવ્યું છે ખરું?
આ આરોપીએ પોતાના સ્ટેટમેન્ટમાં જણાવ્યું હતું કે
ન્યાયની આ જીત બદલ આપનું શું માનવું છે અને શું દરેક કેસમાં આવી ઝડપથી જ સજા થવી જોઈએ અને ઝડપથી જ આવો ન્યાય મળવો જોઈએ એ પણ જરૂર છે. કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને સલામ છે આ રાજકોટ ગ્રામ્ય પોલીસને કે આવા ને આવા કેસમાં ન્યાય અપાવતા રહે. વધુ અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.